નમસ્તે, મારું નામ ડૉક્ટર વિરુદ્ધ પટેલ. હું કન્સલ્ટન્ટ ફિઝિશિયન અને ઇન્ટેન્સિવિસ્ટ તરીકે ક્રાઇસ્ટ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. આજે આપણે થોડી હીટ સ્ટ્રોક વિશે ચર્ચા કરશી. હીટ સ્ટ્રોક એટલે કે બોડીનું ટેમ્પરેચર એકસો ચાર ડિગ્રીથી વધવું, જે મુખ્ય ઉનાળાના સિઝનમાં જોવા મળતું હોય છે. હીટ સ્ટ્રોક એક ગંભીર બીમારી છે. હીટ સ્ટ્રોકને તાત્કાલિક ધોરણે સારવાર લેવી જરૂરી છે અથવા તો તે ફેટલ સાબિત થઈ શકે છે. હીટ સ્ટ્રોકના મુખ્ય લક્ષણ છે માથું દુખવું, ચક્કર આવવા, ખૂબ નબળાઈ લાગવી, ટેમ્પરેચર વધારે બતાવવું એકસો ચાર ડિગ્રીથી વધારે. અમુક પેશન્ટમાં કન્ફ્યુઝન પણ જોવા મળે છે અને જો જલ્દીથી ટ્રીટ ન થાય તો આંચકી આવવાનું પણ જોખમ રહે છે. મગજ ઉપર ઇરિવર્સિબલ ડેમેજ પહોંચવાનું પણ જોખમ રહે, સ્નાયુ બગડવાનું જોખમ રહે, લીવર અને કિડનીઝ ઉપર પણ જોખમ રહે. હીટ સ્ટ્રોકને એક મેડિકલ ઇમરજન્સી તરીકે ટ્રીટ કરવું અત્યંત જરૂરી છે. આ હીટ સ્ટ્રોક થવાનું મુખ્ય કારણ છે તડકામાં રહેવું અને પાણી ન પીવું. હીટ સ્ટ્રોકથી બચવા માટે આપણે ખૂબ લૂઝ કપડાં પહેરવા, જેથી હીટ આપણા બોડીમાં કન્ઝર્વ ન થાય, રિલીઝ થઈ જાય. પાણી ખૂબ જ વધારે માત્રામાં પીવું. ચાર વર્ષથી નાની ઉંમરના અથવા તો પાસઠ વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓએ બપોર વચ્ચે ન નીકળવું અને ખૂબ મોટી માત્રામાં પાણી પીવાનું જોર રાખવાનું.